So hey everyone, good morning, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આ તરફ મોર્નિંગમાં હનુમાનજી દાદુને મનાવી, આ તરફ સૂર્યનારાયણને જળ ચડાવી એન્ડ મેં બી થઈ ગઈ છું રેડી. એન્ડ અત્યારે મેં નીકળી જઈશ, કેમ કે અમે લોકો જવાના છીએ બાબા. ઓલરેડી તમે લોકો શોર્ટ્સ વ્લોગ જોઈ જ લીધો હશે, જેથી કરીને ખ્યાલ આવી જ ગયો હશે કે મેં ક્યાં જઈ રહી છું. એન્ડ ઘણા લોકો એ દિવસ ઇન્સ્ટામાં લાઈવ હતી ત્યારે બી જોઈન થયા હતા, સો ઓલરેડી ખ્યાલ જ હશે. કોઈ નહીં, ચલો ફટાફટથી અત્યારે સૂર્યનારાયણને જળ ચડાવી એન્ડ મેં બી રેડી થઈ, આ તરફ ફટાફટથી થઈ જઈશ રેડી એન્ડ ત્યાર પછી મેં બી નીકળી જઈશ. સો આજે ફરી અમને એકવાર લાવો મળી ગયો છે, ઓલરેડી તમને ખ્યાલ જ છે. સો મેં બી જણાવી દઉં કે મેં ક્યાં જઈ રહી છું. મેં જઈ રહી છું કચ્છ કબરાઉ મોગલધામ મોગલ માતાજીના દર્શન માટે. સો ફાઇનલી આજે સેકન્ડ ટાઈમ બી દર્શનનો લાવો મળી ગયો છે. સો અમે લોકો ફટાફટથી મેં બી અત્યારે નીકળી જઈશ. એન્ડ કાલે તો ઓલરેડી બસ જ નથી આવી, સો રિટર્ન થઈ ગયા હતા રાત્રે. સો ફાઇનલી મેં બી નીકળી ગઈ છું, આવી ગયા છે બસ સ્ટોપ પર. અહીંયા જ નાસ્તો કરી એન્ડ અહીંયા મળી ગયા છે આંટી. સો આંટી જોડે થોડી ગપસપ લગાવી એન્ડ ત્યાર પછી અમે લોકો અત્યારે બસ સ્ટોપ પર જ બસની રાહ જોઈ રહ્યા છીએ. એન્ડ વાગી ગયા છે અત્યારે બપોરના 11. એન્ડ ફાઇનલી કાલ રાતના ઓલરેડી અમે લોકો હેરાન થઈ જ રહ્યા છે, ટ્રેન બી નહીં આવી, બસ બી નહીં આવી. એન્ડ ફાઇનલી અત્યારે વેઇટ કરી રહ્યા છીએ કે બસ આવી જાય. એન્ડ આંટી જોડે થોડી ગપસપ લગાવી એન્ડ આ તરફ મને બી થોડું આમ સારું લાગ્યું, કેમ કે આંટી નેચરના સારા હતા એન્ડ અમારી સાથે સાથે ઓલરેડી ભચાઉ સુધી છે. સો કોઈ નહીં, ચલો આંટી પાસે થોડું જાણવા બી મળ્યું નવું નવું. એન્ડ આ તરફ ઘણી જ વેઇટ કર્યા પછી અમારી બસ બી આવી ગઈ છે, બટ બસની અંદર કોઈ જ જગ્યા દેખાઈ નથી રહી, કેમ કે બહુ જ ફૂલ છે. ચલો કોઈ નહીં, જોઈએ કે ફાઇનલી આજે અમને બસની અંદર જગ્યા બી મળી જાય, બટ લાસ્ટની સીટ પર જગ્યા મળી ગઈ છે. સો એન્ડ કંડક્ટરે મને ફર્સ્ટ સીટ પર જ જગ્યા કરી દીધી છે. કોઈ નહીં, ચલો. એન્ડ આંટી, એક આંટી હતા જેમને બસની અંદર 4000 રૂપિયા ચોરી થઈ ગયા છે. સો બસની અંદર અમે બધા લોકોએ માનવતા દેખાવી, બધા લોકોએ 50 100 50 100 કોઈએ આપી એન્ડ 2500 જેટલા રૂપિયા આંટીને કરી આપ્યા. એન્ડ ફાઇનલી ભચાઉ પહોંચી એન્ડ અત્યારે અમે નીકળી ગયા છીએ કબરાઉ જવા માટે. એન્ડ અહીંયાથી બેસી ગયા છીએ કારમાં એન્ડ ફાઇનલી પહોંચી ગયા છીએ કબરાઉ. સો ચલો સૌથી પહેલાં માતાજીના દર્શન કરીશું.
સો હે ગાઈસ, અત્યારે વાગ્યા છે 4 એન્ડ ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ કબરાઉ મોગલધામ મોગલમાના દર્શન કરવા. એન્ડ અંદર તો અલાઉડ નથી, સો બહારથી જ આજે મેં તમને દર્શન કરાવી શકીશ.
એન્ડ અત્યારે વાગ્યા છે સાંજના 5 એન્ડ ફાઇનલી અમે લોકો બી મોગલ માતાજીના દર્શન કરી એન્ડ અત્યારે આવી ગયા છીએ અહીંયા શોપિંગ કરવા માટે બજાર પર. એન્ડ આ તરફ મારી ફ્રેન્ડ બી અહીંયા ચપ્પલ જોઈ રહી છે એન્ડ અત્યારે ભૂખી બી લાગી ગઈ છે. સો અમે આવી ગયો છે નાસ્તો કરવા. એન્ડ ત્યાર પછી અહીંયા દેખાઈ ગયા છે રાજકોટ રેસકોર્સના ગોલાવાડા. સો અમે અહીંયા આવી ગયા છીએ ગોલો ખાવા. સો એ ટેસ્ટ કરીશું એન્ડ ફાઇનલી આવી ગયો છે અમારો ગોલો, બટ રાજકોટ જેવો તો ઓલરેડી નથી. કોઈ નહીં, ચલો અહીંયા ગોલા ખાઈ એન્ડ ઓલરેડી અમે થોડી વાર અહીંયા જ ફરી એન્ડ નીકળી જઈશું. એન્ડ આ તરફ આજનું વાતાવરણ બી એટલું સુપર્બ આવી રહ્યું છે, કેમ કે તડકો તો ઓલરેડી છે જ નહીં કબરાઉમાં. એન્ડ અહીંયા જ રોકાઈ જવાની ઈચ્છા થઈ રહી છે, બહુ સુપર્બ વાતાવરણ છે. એન્ડ અમે લોકોએ દર્શન કરી એન્ડ બજાર પર ફરી એન્ડ અત્યારે થઈ ગયા છે રિટર્ન.
હે ગાઈસ, શું અત્યારે વાગ્યા છે સાંજના 7:30 એન્ડ અમે લોકો બી આવી ગયા છે ભચાઉના બસ સ્ટોપ પર. એન્ડ રાજકોટવાળી બસ ઓલરેડી મળી નથી ગઈ. એન્ડ કબરાઉથી દર્શન કરી એન્ડ રિટર્ન બી થઈ ગયા છે. સો ચલો, 8 વાગ્યાની બસ છે, સો અમે બી અહીંયા જ વેઇટ કરીશું રાજકોટ જવા માટે. તો અત્યારે બસ માટે વેઇટ કરીએ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ આગળ બ્લોગમાં.
એન્ડ ઘણી બધી વેઇટ કર્યા પછી ફાઇનલી અમને લોકોને રાત્રે 9 વાગ્યે બસ મળી જ ગઈ છે. એન્ડ એ બી રાત્રે 9 વાગ્યે ઓલરેડી ડાયરેક્ટ રાજકોટની જ મળી છે, એટલે ડાયરેક્ટ અમે લોકો નીકળી ગયા છે રાજકોટ જવા માટે. એન્ડ અત્યારે રસ્તામાં કર્યો છે હોલ્ડ જમવા માટે. સો સૌથી પહેલાં અહીંયા જમી લઈશું એન્ડ ત્યાર પછી ફરી નીકળી જઈશું રાજકોટ જવા માટે. એન્ડ આજનો દિવસ તો આમ બી અમારો સુપર્બ રહ્યો છે, કેમ કે ફરી અમને મોગલ માતાજીના દર્શન કરવાનો લાવો મળી ગયો છે. જ્યારે આવ્યા ત્યારે વિચાર્યું બી ન હતું કે અમે સેકન્ડ ટાઈમ બી આવીશું. એન્ડ I hope કે આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.